જય માતાજી મિત્રો, તો આજે આપણે નવી recipe લઈને આવી ગયા છીએ ખમણની. દેશી સ્ટાઇલમાં દેશી મોજ સાથે બનાવશું આપણે. ઘરે જમાંથી સામગ્રીમાંથી જ આપણે બનાવશું ખમણ સરસ મજાના. તો વીડિયો બન્યા રહેજો આગળ.
વીડિયો પૂરો ધ્યાનથી જોજો મિત્રો. એક એક ટિપ્સ તમને હું તો જણાવતો જાય. સરસ મજાના ટેસ્ટ એકદમ બજારમાં ઓલી આપણે ખમણ બનાવશું, એકદમ સરસ એવા ખમણ, પંચી જાળીદાર ખમણ. તો સૌથી પહેલાં આપણે લોટને ચાળી લેશું. લોટ આપણે ઘરનો જ છે, બજારમાંથી પણ લઈ શકો અને ઘરનો પણ તમે યુઝ કરી શકો. સરસ એવા આપણે ખમણ બને. તો માપ આપણે લીધું છે છસો ગ્રામ ચણાનો લોટ. તો લોટને પહેલાં આપણે ચાળી લેવાનું, કારણ કે ગઠોડામાં ના રહેવા પડે. તો લોટને બધો આ રીતના બરાબર ચાળી નાખીએ. લોટ આપણો કમ્પ્લીટ ચરાઈ ગયો છે બધો. હવે આપણે ત્રણ વસ્તુ નાખવાની છે. મેન ત્રણ વસ્તુથી જ ખમણ બને. તો વસ્તુ પહેલાં આપણે નાખી દઈએ. સૌથી પહેલાં આપણે જોતા પ્રમાણમાં મીઠું નાખી દઈએ. ચમચીથી દોઢ ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. પછી નાખી દઈશું લીંબુના ફૂલ. તો અડધી ચમચી જેટલા નાખી દઈશું આપણે લીંબુના ફૂલ. મિત્રો, એકદમ માપ સાથે આપણે બનાવવાનું છે. તો મોટી ચાર ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે. ગ્રામમાં જોઈએ તો આપણે ત્રીસ ગ્રામ જેટલી ખાંડ હશે, ખાંડને નાખી દઈશું. તો ત્રણેય વસ્તુ મિત્રો આપણે નાખી દીધી છે. એને હાથેથી કરી નાખશું મિક્સ. આ રીતના લોટમાં આપણે ભેરવી નાખશું ત્રણેય વસ્તુને. પછી જોતા પ્રમાણે પાણી નાખતા જઈશું. અત્યારે પાણીનો માપનો ગ્લાસ આપણે એક ગ્લાસ પાણીનો ભરી લીધો છે. તો કેટલું પાણી નાખશું એ પણ તમને જણાવીશ આપણે. આ રીતના એક જ સાઈડ આપણે લોટ બાંધવાનો છે. પાણી નાખતું જવાનું, એક જ સાઈડ લોટ હલાવવાનો, તો જ આપણા લોટમાં જારી ભરાશે. એર ભરાય ને તો જ આપણા ખમણ સારા બને. તો મિત્રો એક ગ્લાસ આપણે પાણીનો ખપી ગયો છે, તો બીજો ગ્લાસ આપણે ભરી લીધો છે. કેટલું જોશે તમને બતાવશું. જોતા પ્રમાણે પાણી આપણે નાખતા જાય ને બેટરને કરી તૈયાર. ને એક જ સાઈડ યાદ રાખવાનું, એક જ સાઈડ આપણે હલાવવાનું છે, તો જ આપણા લોટમાં એર ભરાશે અને તો જ આપણા ખમણ સારા એવા બનશે, બજારમાં મળે એવા એકદમ સારા. એક વાત એક વાતનું ખાસ ધ્યાન આપણે રાખવાનું, એક જ સાઈડ લોટ હલાવવાનો. તો મિત્રો લોટ આપણો આ રીતના બનીને થઈ ગયો તૈયાર. જો આટલો છે ઘાટો, હજી થોડોક આપણે પાણી નાખશું, થોડોક હજી પતલો કરશું, થોડોક ઘાટો છે એટલા માટે આપણે થોડુંક નાખી દઈશું પાણી અને ફરી પાછા એને એક જ સાઈડ હલાવી નાખશું. આ ટાઈપનું આપણે બેટર કરી નાખી તૈયાર. આવું બેટર આપણે રાખશું નહીં, બહુ પતલું નહીં જાડું. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. એને મૂકી દઈશું સાઈડમાં દસ મિનિટ, ત્યાં સુધી આપણે બધું એવું કરી લઈએ. તો મિત્રો હાલો આપણે ચૂલાને પ્રગટાવી લઈએ. આપણે વાડી બનાવવાનું છે ને ચૂલા ઉપર બનાવે એટલે ઓર સ્વાદ આવશે અને ઓર ટેસ્ટ બનશે ખમણ. તો મિત્રો બધું આપણું થઈ ગયું છે. માથે મૂકી દઈશું કઢાઈ. તો કઈ રીતના અમે બનાવશું ખમણ તો તમે જોજો આપણા પાસે, કારણ કે ઢોકર્યું તો છે નહીં. દેશી સ્ટાઇલમાં આપણે બનાવશું ખમણ સરસ મજાના બજારમાં મળે એવા જ, વગર ઢોકરિયા વગર. તો તમે જોતા જાજો વિડીયોમાં. દસ મિનિટ આપણે બેટરને રાખ્યું, જો કલર આખો ચેન્જ થઈ ગયો છે. આપણે નાખી દઈશું એમાં ચમચી એક જેટલો સોડા, નાખી નાખશું થોડુંક પાણી. પાણી નાખીને આપણે બરાબર હલાવી નાખશું એક જ સાઈડ. બે ગ્લાસમાં પાણી થોડુંક આપણે વધી હતું એમાં નાખી દીધું. તો અડધા લીટર જેટલું, પાંચસો ગ્રામ જેટલું પાણી આપણે વાપર્યું છે છસો ગ્રામ લોટમાં. આ માપ છે આપણે પાણીનો, આટલું પાણી જોશે. આ રીતના જો એ સરસ મજાનો ભરાતો જાય છે રહ્યો. સોડા નાખ્યા પછી એક જ સાઈડ આપણે હલાવશું બે મિનિટ જેવું. સરસ એવું આપણો લોટ ફૂલીને ડબલ થઈ જશે. આ રીતના લોટ આપણે થઈ ગયો બનીને તૈયાર. લોટમાં આપણે મસાલો નાખ્યો, તમને ઓછા વધુ લાગે તો લોટ બની જાય તો આપણે ચાખી લેવાનો, ખટાશ મીઠાશ કેવી લાગે છે તો આપણે નાખી શકીએ.
તો આપણે ખમણ પાથરવા ડીશ લઈ લીધી છે. તો પહેલાં ડીશને આપણે તેલવાળી કરી લઈએ. તો આ ડીશ આવી ના હોય આપણા પાસે તો તમે કઈ બી વાસણ લઈ શકો, થાળી મોટી હોય કાં ત્રાંસ પણ લઈ શકો. તો આપણે આ વાસણ લીધું છે અને ચારે બાજુ તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણા ખમણ ચોટે નહીં. ચારે બાજુ આપણે તેલ લગાવી દઈએ આને. તો પાણી અંદર મૂકી દઈશું આપણે કાઠલો, જેથી કરીને આપણી પ્લેટ લઈ અંદર પાણીમાં જાય નહીં, પાણી અંદર અંદર જાય નહીં આપણી પ્લેટમાં, એટલા માટે અંદર મૂકશું આપણે કાઠલો, કારણ કે આપણા કાન ઢોકર્યું તો છે નહીં. એટલે આ રીતના આપણે બનાવશું ખમણ સરસ મજાના. તમે જોજો, સરસ એવા ખમણ બનશે દેશી સ્ટાઇલમાં. આપણે બેટરને આપણે કાઢી લઈશું વાસણમાં.
ખમણ આપણે ભરી લીધું છે અને મૂકી દઈશું આની અંદર અને વીસથી પચીસ મિનિટ પાકવા દઈશું, પાકતા વાર લાગશે. તો આપણે જે બે લોટ બનાવે ધોઈ નાખ્યું છે એને આપણે ઢાંકી દઈશું. તો પચીસ મિનિટ આપણે વરાળે બાફવા દઈશું. વરાળ બહાર નહીં જવા દેવાની, આ રીતના પેક કરી નાખવાની.
સબિયા ઉપર મૂકી દઈશું આપણે વજન, જેથી કરીને વરાળ આપણી બહાર જાય નહીં, એટલા માટે આ રીતના આપણે મૂકી દઈશું વજન.
ખમણ આપણે ચડે ત્યાં સુધી આપણે વઘારની કરશું તૈયારી. તો પહેલાં ધાણા લઈ લીધા, ધાણા, લીલા મરચાં, લાલ મરચાં આપણે વાડીના જ છે દેશી. તો પહેલાં આપણે ધાણાને સાફ કરી નાખીએ. ધાણા આપણે સાફ કરી નાખીએ, ઝીણા ઝીણા સુધારી લઈએ આપણે, કાઢી દઈએ. મરચાં ચીરા કરી નાખીએ આપણે, લીલાને આપણે આ રીતના ટુકડા કરી લઈએ. તો આપણે ચેક કરી લઈએ હવે ખમણને. સરસ આપણે ફૂલ્યા છે. ચાકુ આપણે નાખી જોઈએ, કોરો આવે છે કે નહીં. હજી આપણે કાચા છે, રેવા દેશું. ખમણને આપણે જોઈ લઈએ હવે, વચ્ચે ચેક કરે તો એકવાર. પાંત્રીસથી ચાલીસ મિનિટ જેવું થયું છે. ખમણ ચડી ગયા છે. જો કેટલા ફૂલીને ડબલ થઈ ગયા છે આપણા ખમણ. ચાકુ આ વખતે તો આપણો એકદમ કોરો આવ્યો. તો ખમણ આપણા ચડી ગયા. આપણે ઉતારેલું છે નીચે હવે. તો આપણે ટ્રેનને કાઢી લઈશું બારે. જો એકદમ સરસ ફૂલીને દડો થયા છે. આ સાચા ખમણ કેવા માથે આ રીતના તિરાડ પડવી જોઈએ. ખમણને આપણે દસ મિનિટ ઠરવા દઈશું, ત્યાં સુધી આપણે કરી લઈએ વઘારાનો. ચૂલા ઉપર પેલીમાં નાખી દઈશું જરૂર પ્રમાણે તેલ. તેલનું થોડુંક પ્રમાણ વધારે ખપશે. તેલને પાણી સરખું જોઈએ બે. તો તેલને આપણે ગરમ થવા દઈએ. આપણે પેલા ખમણ કિનારે છોડાવી નાખશું તેલ ગરમ થાય ત્યાં સુધી.
તો સરસ આપણે ખમણ પચી થયા છે એકદમ. રાઈ નાખી દઈશું. રાઈને બરોબર ફૂટવા દઈએ. રાઈ ફૂટે લાલ આખા મરચા, મીઠા લીમડાના પાન, મરચા સુધારેલા ટકરા, હિંગ. હવે નાખી દઈશું પાણી. ઘરમાં નાખી દઈશું આપણે ખાંડ. ખાંડ પાણી આપણે બસ તેલને બધું મિક્સ થવાની ચાસણી જેવું થવા દઈશું. દઈશું પાંચ મિનિટ, કારણ કે સારો એવો બધો મસાલો પાકી જશે. હવે આના કરશું બે ભાગ આપણે. આપણે જો ખમણ આ રીતના જારી વાર બન્યો છે એકદમ ચાસણી પણ સારી પીસે. આ રીતના જારી વાર ખમણ થવા પણ આપણે ટુકડા કરી નાખી નાના નાના. આ રીતના આપણે ટુકડા કરી નાખી. જો તમે ટુકડા બધા જારીદાર થાય છે આ રીતના આપણા બધા જ ટુકડા બધામાં જારીદાર આ રીતના થયા છે. આપણે જો એવા જ ખમણ ઘરે સાવ જેવા બની જાય આસાનીથી. પૂરી ડિટેલ સાથે વિડીયો આપણે બનાવેલ છે. ઘરે બનાવવા ગમે આપણે બનાવી શકીએ. વઘાર આપણો પાકી ગયો છે, ઉતારી લઈશું નીચે. આ ટુકડા આપણે બધા કરી નાખ્યા આ રીતના. વઘારને માથે રેડી દઈએ ચમચાથી આ રીતના રેડી દીધે, ચારે બાજુ રેડાઈ જશે આસાનીથી. વઘાર માથે રેડી દીધો છે. આપણે લીલા સુધારેલા ધાણા નાખી દઈશું માથે. આ રીતના આપણે બધા મિક્સ કરી નાખી તો સરસ એવો મસાલો બધામાં વઘાર ભરી જાય. સરસ એવા ચાસણી પી પણ લે.
શેને બાકી બજારમાં મળે એવા મિત્રો ખમણ કમેન્ટ કરજો જરા, કેવા લાગે તમને ખમણ?
તો આજની recipe આપણે ખમણની થઈ ગઈ સરસ મજાની તૈયાર. પૂરી ડિટેલ સાથે સરસ મજાની ટિપ્સ સાથે બનાવ્યા છે ખમણ સરસ મજાના. આરે બનાવે ચટણી એ પણ આપણે સાથે બનાવે. આપણે બનાવ્યા છે વાડીએ. વાડીએ બનાવે એટલે મજા જ અલગ હોય આખી. હાલો બધા આપણે ખમણ ખાવા વાળી સરસ મજાના. હાલો આપણે ટેસ્ટ કરી જોઈએ બજાર જેવા બન્યા કે નહીં એમ. તો ખમણ પણ સરસ એવા બન્યા છે બજાર જેવા જ. જરૂર તમે એકવાર ટ્રાય કરજો. લોટમાંથી ઘરે જ બનાવ્યા છે. ત્રણ ચાર વસ્તુમાંથી ખમણ બની થઈ જાય તૈયાર. તો આજની ખમણની recipe હતી આપણી આજે વાડીએ ફૂલ દેશી ફૂલ મોજ સાથે સરસ મજાના આપણે ખમણ બનાવ્યા છે. હારે બનાવે ચટણી. તો આવી જાવ બધા ખમણ ખાવા, સરસ મજાના દેશી ખમણ.
તો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને ચેનલમાં જો તમે નવા હોય અને આ જો વિડીયો સારો લાગ્યો હોય, ખમણ તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં જરૂરથી, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો તમે.